હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાલ ખીચડી પરફેક્ટ માપ સાથે. તીખી તમતમતી દાલ ખીચડી તમને બનાવવી હોય તો આ રીતે તમે બનાવી શકો છો. મસ્ત મજાની સરગવો અને દૂધીથી ભરપૂર એવી દાલ ખીચડી આપણે આજે બનાવીશું. એકદમ healthy અને ટેસ્ટી ખાવાવાળા લોકો માટે આ રીતે તમે મસ્ત મજાની દૂધી આખી આ રીતે નાખીને બાફવી છે. હિંગ અને જીરાના ટેસ્ટવાળી મસ્ત મજાની દૂધી હોય છે આ રીતે, અને એની સાથે આપણે સરગવો એડ કરીશું. તો આ રીતે પણ તમે એને સજાવીને એડ કરી શકો છો અને સરસ મજાની દાલ ખીચડી બનાવવા માટે આપણે સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ફરી એકવાર એક સરસ મજાની ટેસ્ટી એવી સરગવા અને દૂધીની સાથે વેજીટેબલ જેવા healthy વેજીટેબલ અને સરસ મજાની દાલ ખીચડી ટેસ્ટી એવી, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે અને એની સ્મેલ પણ એટલી સરસ આવે છે. એના માટે મેં અહીંયા સરગવાની બે સિંગ લીધી છે. તમે જ્યારે દોસ્તો જ્યારે સરગવો સિલેક્ટ કરો ત્યારે જાડો સરગવો લેવાનો છે આપણે, કારણ કે આપણે એને બાફશું તો કદાચ જાડો સરગવો હશે તો બહુ વધારે સારો એનો લુક અને એનો દેખાવ આવશે. અને આ રીતે ત્યાર પછી મેં દૂધીનો એક થોડો ટુકડો લીધો છે. મોટાભાગે દૂધી ખાવામાં આપણા પરિવારના સભ્યો આનાકાની કરતા હોય તો આ રીતે એ લોકો દૂધીનો બેનિફિટ મેળવી શકે છે. તો આ રીતે મેં દૂધીનો એક ટુકડો લીધો છે, એને છાલ ઉતારી લેવાની છે અને એક કોઈ પણ વાસણમાં પાણી લઈ અને આ રીતે દૂધીને એમાં આપણે ધોવા માટે નાખી દઈશું. અને સરગવાના ટુકડા કર્યા છે, એને પણ આપણે છાલ સાથે જ ટુકડા કરી લેવાના છે, તો બી થોડી ઘણી છાલ નીકળી જશે. એક કેપ્સિકમ લીધું છે, એક ટમેટું, અને આ રીતે આપણે બધા જ વેજીટેબલને આપણે સરસ મજાના ધોઈ લેવાના છે અને ત્યાર પછી જ આપણે ખીચડી બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. હવે આપણને અત્યારે કેપ્સિકમ અને ટમેટાની કોઈ જરૂર હમણાં નથી થોડી વાર માટે, તો આપણે એને સાઈડ પર મૂકી દઈશું. અને ત્યાર પછી આપણે એક કુકર લેશું ને એમાં આપણે થોડુંક તેલ લેશું. તમે ઈચ્છો તો ઘી પણ લઈ શકો છો. અહીંયા મેં થોડું જીરું એડ કર્યું છે અને ત્યાર પછી આપણે એમાં પાણીથી વઘાર કરવાનો છે. અને જ્યારે આ પાણી ઉકળે ત્યાર પછી મેં અહીંયા ખીચડી કરવાના ચોખા લીધા છે અને દાળ લીધી છે તુવેરની. 1/3નો રેશિયો રાખેલ છે, 3 ભાગના ચોખા અને દાળ લીધી છે. એમાં પછી ટેસ્ટ પ્રમાણે મીઠું અને હળદર નાખી છે અને દૂધીનો ટુકડો જે આપણે હતો એને આપણે આખો જ એડ કરી દેવાનો છે અને સરગવાની સિંગના ટુકડા આ રીતે એડ કરી દેવાના છે. હવે આપણે આમાં 3 સીટી કરવાની છે અને ત્યાર પછી મેં એક પેનમાં થોડું તેલ લીધું છે અને અહીંયા ટમેટું લીધું છે એક બોઇલ કરેલું. અગર તમે ઈચ્છો તો કાંદો પણ નાખી શકો છો. અને ત્યાર પછી મેં આ કેપ્સિકમ, હળદર, મીઠું મસાલો લીધું છે. મીઠામાં આપણે ધ્યાન રાખવાનું છે, ખીચડીમાં નાખેલું છે તો અત્યારે ન નાખો અને પછીથી ટમેટાના ભાગનું ખાલી આપણે મીઠું એડ કરવાનું છે થોડું અમથું. હવે આપણે આ બધી જ વસ્તુને આ રીતે સરસ મજાની તેલમાં સાતળી લેવાની છે. સાઈડ પરથી તેલ છૂટું પડવા આવે ત્યાર પછી આપણે એક ગ્લાસ જેટલું થોડું પાણી એડ કરવાનું છે, કારણ કે આપણે આ ખીચડીની જે કન્સિસ્ટન્સી છે એ થોડી ઢીલી રાખવાની છે. આ રીતે સરસ મજાની આપણે આ રીતે આ બધી જ વસ્તુ પાણીમાં આ રીતે નાખી દેવાની છે અને એ ઉકળે ત્યાં સુધી હવે આપણે ખીચડી ચેક કરી લેશું. સરસ મજાની આપણી ખીચડી બફાઈ ગઈ છે મસ્ત મજાની.
તમે જોઈ શકો છો કે આ રીતે દૂધીને પણ આપણે તૂટે નહીં એ રીતે આરામથી આપણે શાંતિથી આ રીતે આપણે એને એક અલગથી એક પ્લેટમાં લઈ લેશું. અને હવે આપણે આ દૂધીના આપણને મનપસંદ શેપના ટુકડા કરીશું. મેં અહીંયા રાઉન્ડ શેપમાં ટુકડા કરેલા છે, જે ખૂબ જ સરસ લાગે છે. આ રીતે આપણી દૂધી સરસ બોઇલ થઈ ગઈ છે. હળદર અને જીરું આપણે એમાં સરસ ટેસ્ટી એનો લુક, એની સ્મેલ એમાં પણ આવે છે. આ રીતે આપણે બધા જ રાઉન્ડમાં પીસીસ કરી લેવાના છે. તો હવે આપણી દૂધી આ રીતે આપણે થઈ ગઈ છે રેડી. ત્યાર પછી આપણે જોવાનું છે કે આપણે જે ટમેટાં અને બધો વઘાર કરેલો પાણીમાં એ હવે ઉકળી જવા આવ્યું છે. બધા જ મસાલા એમાં મિક્સ થઈ ગયા છે. આપણી દૂધી પણ સરસ રીતે હવે આપણે એમાં આપણે ડેકોરેટ કરવા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ખીચડી બનાવેલી હવે એને આપણે આમાં એડ કરવાની છે. ધીમે ધીમે આપણે આ રીતે બધી જ ખીચડીને સરગવાની સિંગની સાથે જ આમાં એડ કરી દેવાની છે. સરગવાને આપણે અહીંયા છાલ સાથે લીધો હોવાથી એ ભાંગી જવાનું કોઈ ટેન્શન નથી. આ રીતે આપણે આરામથી બધી જ ખીચડી એમાં એડ કરી દઈશું અને ધીમે ધીમે આપણે આ રીતે બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. 5 મિનિટ પછી તમે જોશો કે આપણી ખીચડી સરસ મજાની દાળ ખીચડી સરગવાવાળી સરસ મજાની બોઇલ થઈ ગઈ છે. આ રીતે મસ્ત મજાની રેડી થઈ ગઈ છે ખાવા માટે. તમે ઈચ્છો તો થોડા દૂધીના પીસીસ અત્યારે પણ એમાં એડ કરી શકો છો, પણ મેં એને ઉપરથી જ ડેકોરેટ કર્યા છે. તો આ રીતે સરસ મજાની દાળ ખીચડી તૈયાર છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કે સરસ મજાની ફ્લેવરફુલ સરગવાવાળી દાળ ખીચડી તૈયાર છે, જે ટેસ્ટમાં પણ healthy છે, લેસ ઓઇલ છે, એમાં બહુ ઓછું તેલ આપણે યુઝ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને એને આ રીતે સરગવાને ઉપર પણ આ રીતે એડ કરી શકો છો. અને ત્યાર પછી દૂધીના પીસ છે એને પણ તમે આ રીતે જે સરગવાની બાજુમાં જે જગા છે ત્યાં આપણે આ રીતે દૂધીના પીસ એડ કરી દેવાના છે, જેથી તમારા ઘરના ફેમિલી મેમ્બરોને જ્યારે પણ જે બી વસ્તુ મનગમતી હોય એનો ટેસ્ટ લઈ શકે અને સરસ મજાનો આ રીતે આપણે આ રીતે ખીચડીને સર્વ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. ઉપરથી આપણે ધાણાનું ડેકોરેશન કરીશું અને તમે જરૂરથી કહેજો કે તમે પણ દાળ ખીચડી કેવી રીતે બનાવો છો અને તમે ક્યાંથી આ વીડિયો જોવો છો એ પણ કહેજો. ફરી એકવાર એવી એક સરસ મજાની રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.